કાંટા જિલ્લાના બાબર શહેરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી રોડ સેફટી સેમિનાર યોજાયો હતો જેમાં આજ રોજ તારીખ દસ ફેબ્રુઆરીના રોજ બાબર રાધનપુર હાઈવે ઉપર આવેલા વિશ્રામ ગૃહ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતીના ભાગરૂપે બનાસકાંઠા આરટીઓ અને જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો સેમિનારમાં ડ્રાઈવરો સહિત વાહન માલિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સેમિનારમાં રોડ સેફટી ટ્રેનર મયુરભાઈ બારોટ અને આરટીઓ એ એન પંચાલ દ્વારા રોડ અકસ્માતના કારણો તેમજ સેફ્ટી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમણે જણાવ્યું હતું કે આપણે ટુ વ્હીલર ડ્રાઇવિંગ વખતે આપણે હેલ્મેટ ચોક્કસ પહેરવું અને ફોર વ્હીલર ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટ લગાવવું ચાલુ ગાડીએ ફોનનો ઉપયોગ નહીં કરવો અને રોડ સિગ્નલોનું પાલન કરો આ સેમિનારનો ઉદ્દેશ છે રોડ અકસ્માતો ઘટે આ સેમિનારમાં જિલ્લા ટ્રાફિક એ એન આઈ રમેશભાઈ ડાભી જંતિભાઈ તેમજ બાભટ ટ્રાફિક પોલીસ દિનેશભાઈ સહિત ટીઆરબીના જવાનો રહ્યા હતા રિપોર્ટ બનાસની હવે આજે અમે ભાભર તાલુકામાં જેટલા બી ડ્રાઈવર માલિકો છે ડ્રાઈવર ફરી વાહનના માલિકો છે તેમજ ડ્રાઈવરોને માર્ક સલામતી વિશે સમજૂતી આપવા આવ્યા છે અમારું આરટીઓ ડિપાર્ટમેન્ટ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ અમે બંને ડિપાર્ટમેન્ટ ભેગા થઈને અમારું પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી આ રીતે અમે સ્કૂલોમાં કોઈ કોલેજોમાં કે જ્યાં કંઈ જાહેર જનતા ભેગી થતી હોય ત્યાં એ લોકોને અમે માર્ગ સલામતી વિશે સમજાવીએ છીએ એટલે અમારો આ જે માર્ગ સલામતીનો જે મેઇન હેતુ કહું કે રોડ સેફ્ટી ઓથોરિટી ગુજરાત દ્વારા અમને આ રીતે ટીમવાન આપવામાં આવેલી છે અને મેન ઉદ્દેશ છે કે કેમ કરતાં આપણા ગુજરાતના અકસ્માતના આંકડા ઘટે જેમ આપણે કહેવાય છે કે હું બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠામાં એવરેજ ત્રણસો જેટલા ફેટલ અકસ્માત થાય છે તો અમારો એક આની અંદર મોટો ઉદ્દેશ એવો છે કે કેમ કરતાં લોકોને જાગૃત કરીએ જાગૃત કરવાથી લોકોમાં થોડો ઘણો તો ગાડી નહીં સભાનતા અને નિયમોનું પાલન કરવાની થોડી તો ઈચ્છા થશે જ અને જેમ જેમ એ લોકો નિયમોનું પાલન કરતા રહેશે એમ અકસ્માતના એની આંકડા ચોક્કસ ઘટશે અને અમારું આવતું વર્ષ આવતા આવતા અમારા જે અમારો ગોલ છે કે અમારે તો અકસ્માત ઝીરો કરી દેવા છે તો બસ એ અકસ્માત ઝીરો થઈ જાય તો અમારો ઉદ્દેશ પૂરો થશે અને આ રીતે આપણું ભારત દેશ તેમજ ગુજરાતનું એક કહેવાય ને કે ભાઈ એક સારું એક એક સારું લક્ષ્યાંક પૂરું થશે અમારું હું બાબરની વાત કરું તો બાબર જેવા બાભર જેવા અંતરિયાળ વિસ્તારમાં શું થાય છે કે બાબર અંબાજી ત્યાં લોકો ગાડીઓ એટલે મોટા ભાગે પિકઅપ ડાલા હોય છે તો આ લોકોમાં બી કેવું છે કે ઘણી વખત આટલે સુધી માર્ગ સલામતીના સૂચનો આપવા માટે કોઈ આવતું નથી હોતું અને બીજું કે એ લોકોમાં ઘણી વખત કેવું છે ડ્રાઇવિંગ કરતા તો કેવું છે ડ્રાઇવિંગ કોઈની પાસે શીખવું એ કઈ મોટી વસ્તુ નથી પણ ડ્રાઈવિંગ એક નીતિ નિયમોની સાથે શીખવું એ માટે થઈને અમે આ લોકોને સમજાવવા માટે આવ્યા છે કે તમે એકલું ડ્રાઇવિંગ ના કરશો ડ્રાઇવિંગ કરો તો સાથે મગજમાં આરટીઓના પોલીસના નીતિ નિયમો મગજમાં રાખો અને પછી ડ્રાઇવિંગ કરો